હરે કૃષ્ણ મિત્રો, krushi vidhya ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. krushi vidhya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, આજે તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ ને શનિવાર. મિત્રો, આજે આપણે કપાસ માર્કેટ યાર્ડની સ્થિતિ વિશે વાત કરીએ તો હાલના મથાળે ટૂંકી વધઘટ બજાર અથડાતી રહે છે. ફેબ્રુઆરી મહિનામાં કોટન બજાર તેમજ તરાર ગતિ આગળ વધી હતી, પરંતુ માર્ચમાં ફરી સુધારેલી બજારમાં ઘટાડો જોવા મળ્યો. કોટન બજાર વર્તુળોમાંથી મળતી માહિતી મુજબ વર્તમાન ભાવમાં લાંબી વધઘટ થવાની જગ્યા દેખાતી નથી. કપાસની વિદેશી બજાર પણ તૂટેલી છે. આપણે અત્યારે ગત વર્ષની તુલનાએ કપાસનો પાક ઓછો હોવા છતાં નિકાસ પેરેટી ન બેસતા હાલ નિકાસને બ્રેક લાગી છે. ગત વર્ષે કપાસ સાચવીને બજારમાં દાઝેલા ખેડૂતોએ ચાલુ વર્ષે કપાસ વેચવામાં ઉતાવળ કરી છે. દેશના કપાસ ઉત્પાદન સીએઆઈ સંસ્થાએ ત્રણસો દસ લાખ ગાંસડીનો નવો અંદાજ મૂક્યો છે. તે મોટું મન રાખીને ત્રણસો વીસ લાખ ગાંસડી બે ઘડી મણ લઈએ તો અત્યાર સુધીમાં બસો સત્યોતેર લાખ ગાંસડી બની શકે એટલો કપાસ બજારમાં ઠલવાઈ ચૂક્યો છે. આગામી ચોમાસે નવો કપાસ વવાઈને ખેડૂત એની ખિદમત કર્યા પછી બજારમાં લાવવાને છ મહિનાનો સમય છે. આજની તારીખે મોટું મન રાખીને કહીએ કે બસો એંસી લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ ઠલવાઈ ગયો છે, તો ચાલીસ થી પિસ્તાલીસ લાખ ગાંસડી રૂ બને એટલા કપાસમાં આપણે છ મહિનાનો સમય કાઢવાનો છે. ગત વર્ષે આ સમયે બસો લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ બજારમાં આવ્યો હતો. આપણે અત્યારે જે જૂજ ખેડૂતના ઘરમાં કપાસ સાચવાઈને પડ્યો છે તેઓ વધુ સારા ભાવ માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ બજાર સુધરે એવો હાલમાં કોઈ ચાન્સ દેખાતા નથી. કોટન યાર્ન અને કાપડની ડિમાન્ડ જોઈએ એવી જોર કરતી નથી. કપાસની વર્તમાન બજારે દોરામાં પેરેટી બેસવી અઘરી હોવાનું યાર્ન યુનિટી કહી રહ્યા છે. યાર્નમાં જરૂરિયાત મુજબની લેવાલી રહે છે. કપાસ માર્કેટને સપોર્ટ કરતા પરિબળો દેખાતા નથી. છેલ્લા સપ્તાહથી ખેડૂતોએ આગામી ખરીદી સિઝનને કપાસ વધુ કે મગફળી વધુ વાવવાનો સવાલ પૂછવામાં આવ્યો તો ખેડૂતે પણ માથું ખંજવાળવતા બંને પાકની બજારમાં દમ ન હોવાથી કંઈ નક્કી કરી શકાતા નથી. આમ ખરીફ વાવેતરમાં કપાસનું જોર રહેશે કે મગફળીનું એ નક્કી થતું નથી. માર્ચ એન્ડિંગના વેકેશન પૂર્વે કપાસ બજારમાં નરમાઈનો માહોલ છવાયો છે. હાલ દરરોજ સિત્તેર હજાર ગાંસડી રૂ બને એટલા કપાસની આવકો છે. તે વેકેશન ખુલ્યા પછી એપ્રિલ મહિનામાં વધીને એંસી હજારથી નેવું હજાર ગાંસડી રૂ બની શકે એટલા કપાસની આવકો થવાની ધારણા બજાર વર્તુળોમાં છે. મિત્રો, તો આ હતી કપાસ બજારની હાલની સ્થિતિ. મિત્રો, કપાસ બજારની હાલની સ્થિતિના તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો. ધન્યવાદ. આજના વિડીયોમાં આટલું જ.